આજનું જાણવા જેવું. નંબર વન, ડેથ સ્ટેલકર નામના વીંછીનું ઝેર સૌથી મોંઘું છે. તેના એક લીટર ઝેરનો ભાવ હોતેર કરોડ રૂપિયા છે. નંબર ટુ, દુનિયાનો સૌથી નાનો ઘોડો સત્તર ઇંચનો છે અને તેનો વજન છવ્વીસ કિલો છે. નંબર થ્રી, આ ફિનલેન્ડના કુમાકીવીમાં આવેલા પાંચ લાખ કિલોગ્રામ વજનનો એક પથ્થર છે, જે એક હજાર વર્ષથી એક જ ચટ્ટાન ઉપર સંતુલન બનાવીને ટકેલો છે. નંબર ફોર, વિશ્વનું સૌથી મોટું વૃક્ષ કેલિફોર્નિયા રેડવુડ છે, જે ત્રણસો એંસી ફૂટ ઊંચું છે. નંબર ફાઇવ, આ છે તાસ્મેનિયા ટાઈગર. તે પોતાનું જડબું એકસો વીસ ડિગ્રી સુધી ખોલી શકતા હતા, પણ તેનો શિકાર વધારે પ્રમાણમાં થવાને લીધે ઓગણીસો પચાસમાં આ પ્રજાતિ લુપ્ત થઈ ગઈ. નંબર સિક્સ, વડોદરામાં આવેલા બાઓબાબ નામનું વૃક્ષ ભારતનું સૌથી પ્રાચીન નવસો પચાસ વર્ષ જૂનું વૃક્ષ છે. નંબર સેવન, બંબલબી બેટ એ વિશ્વનું સૌથી નાનું સસ્તન પ્રાણી છે. નંબર એટ, નવજાત પાંડાનું બચ્ચાનું વજન માત્ર નેવુંથી એકસો ત્રીસ ગ્રામ જ હોય છે, જે ઉંદર સમાન છે. Number nine, golden poison dart ફ્રોગની ત્વચા દ્વારા ઉત્પન્ન થયેલ ઝેરનો એક ગ્રામ એક લાખ લોકોને મારી શકે છે. નંબર ટેન, ભારતની આર્મી એ વિશ્વની ત્રીજા નંબરની સૌથી શક્તિશાળી આર્મી છે. એક લાઇક આપણા આર્મી જવાનો માટે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં.